કુંભારવાડા અક્ષર પાર્કની શાળા નંબર 49ની પાંચ વિદ્યાર્થીઓની રાજ્ય કક્ષાની કબડ્ડીની ટીમમાં પસંદગી કરાઈ. કુંભારવાડા વિસ્તારમાં આવેલ અક્ષર પાર્કની મહાનગરપાલિકા સંચાલિત શાળા નંબર 49માં અભ્યાસ કરતી તમન્ના રાઠોડ, પ્રિયા બારૈયા, જિજ્ઞાસા ચુડાસમા, અક્ષરા ભૂતિયા અને ગોપી મેરની શાળાકીય રમત ઉત્સવ 2024માં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો, જેના અનુસંધાને આ પાંચેય વિદ્યાર્થીઓની રાજ્ય કક્ષાની કબડ્ડીની ટીમમાં સમાવેશ કરતા શાળા અને ભાવનગરનું પાંચેય વિદ્યાર્થીનીઓએ શહેરનું નામ રોશન કર્યું હતું.
પછી જગીના તારે જવાનું છે. મોજ કરી તમ તાર, મોજથી રમ.
બરાબર, આપણા માટે ગૌરવની વાત છે કે અહીં સુધી મેદાને રમવા આવીએ છીએ. સ્વાસ્થ્ય માટે રમવું ખૂબ જરૂરી છે. આપણી વચ્ચે અમારા પૂર્વ એઆઈ ગોહિલ સાહેબ છે, આપણા સંઘના પ્રમુખ છે, બરાબર છે, અને મારા મિત્ર છે મોરીભાઈ, યશભાઈ ચાવડા, મુકેશભાઈ અને તમારા.